નમસ્કાર, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી તેને લઈને આજે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જિલ્લા તાલુકામાં આજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ત્યારે આજે અમે વાઘોડિયાના રવાલ રોડ પર છે અને ત્યાં પણ આજે વાતાવરણ એકદમ જ વાતાવરણમાં પલટો આવી ગયો છે. જે પ્રકારે હાલ દ્રશ્યમાં જુઓ છો કે અહીંયા ધૂળની ડમરીઓ ઉડી રહી છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે ઝાડ પણ અહીંયા દેખો કે કેટલા હવામાં હલી રહ્યા છે. હવામાન વિભાગની જે પ્રકારે આગાહી કરી તે પ્રમાણે આજે વાતાવરણમાં અચાનક પલટો આવી જતા વાવાઝોડું તેમજ ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌએ સાંભળ્યું ને આપ સૌ જોઈ શકો છો એમ હાલ BN NEWS ગુજરાતીની ટીમ જે છે એ વડોદરા જિલ્લા પાસે આવેલું વાઘોડિયા અને વાઘોડિયાના રવાલ ગામ ખાતે છે. વાઘોડિયાના રવાલ ખાતે કેટલી હદે પવન ફૂંકાઈ રહ્યો છે આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો. એક સામાજિક પ્રસંગમાં હાલ અમે અહીંયા આગળ હતા, પરંતુ પરિસ્થિતિ અત્યારે એટલી વણસી છે. આ વાઘોડિયાનું રવાલ ગામ છે ને વાઘોડિયાના રવાલ ગામે હાલ એટલો ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને કહી શકાય કે ખરેખર વાવાઝોડું અને કહી શકાય ખૂબ વધુ પવન સાથે અનેક મકાનોને હાલ નુકસાન છે. આપ જોઈ શકો છો એમ કે લાઈવમાં દર્શક મિત્રો કેટલાક ઘરોના પતરા પણ અહીંયા આગળ ઉડી રહ્યા છે. ખૂબ જ રિસ્કી કવરેજ પણ અમે કરી રહ્યા છે, કારણ કે બહાર ખૂબ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે ને જે મકાનો છે, જે કાચા મકાનો છે તેના પતરા અહીંયા આગળ ઉડી રહ્યા છે અને ચોક્કસથી ખૂબ જ ભયંકર પરિસ્થિતિ હાલ આ કહી શકાય. ભારે પવન, દર્શક મિત્રો, કહી શકાય કે વાતાવરણની પરિસ્થિતિ હાલ આઉટ ઓફ કંટ્રોલ જોવા મળી રહી છે અને વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના આ રવાલ ગામે અત્યારે BN NEWS ગુજરાતીની ટીમ છે અને વાઘોડિયાના રવાલ ખાતે ભયંકર પવન હાલ ફૂંકાઈ રહ્યો છે અને ખૂબ જ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થઈ ચૂકી છે. આપ સૌ જાણો છો એમ કે 6:30 વાગ્યા સુધી ઉનાળામાં ચોક્કસથી અજવાળું હોય, તાપ હોય છે, પરંતુ હાલ 6:30 વાગ્યાનો ભયાનક એ દ્રશ્યો કેમેરા પર્સનને કહીશ કે આ બાજુ તમને બતાવશે. જે રીતે જોઈ શકો છો આ ચોક્કસથી ભયાનક દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકીએ છીએ અને ચારે તરફ ભારે પવન, ક્યાંક વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે અને જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ શકીએ છીએ આ વાઘોડિયાનું રવાલ ગામ છે અને વાઘોડિયાના રવાલ ગામ ખાતે દર્શક મિત્રો હાલ BN NEWS ગુજરાતીની ટીમ અહીંયા આગળ છે.
ખૂબ જ ભારે પવન હાલ અહીંયા આગળ ફૂંકાઈ રહ્યો છે અને જે પ્રકારે તમે શું કામ આયા બહાર?
આવતા રહો,
તમે યાર
ગાડીમાં આવતા રહો. પેલા બે, ના ના ના,
તમે જતા રહો અંદર, અંદર જતા રહો ને,
અંદર જતા રહો. પતરા ઉડે છે.
અંદર જાઓ. દર્શક મિત્રો, અત્યારે ખૂબ જ ભયંકર પરિસ્થિતિ છે. હું આપને કહી નથી શકતો, શબ્દો મારી પાસે આજે પહેલી વખત એવી પરિસ્થિતિ છે કે શબ્દો મારે આજે વિચારવા પડી રહ્યા છે, કારણ કે જે દ્રશ્યો હું મારી આંખે જોઈ રહ્યો છું એ દ્રશ્યો ખરેખર ખૂબ જ ભયાનક છે, ખૂબ જ ડર લાગ્યો. તમે જતા રહો, અંદર જાઓ, અંદર જાઓ, જાઓ, કોઈ નહીં.
હા,
અરે જાઓ, મારી જોડે 5 જણા છે, જાઓ ને, કઈ નથી, જાઓ.
ના, જાઓ જાઓ. હા, જાઓ.
દર્શક મિત્રો, વડોદરા જિલ્લાનું વાઘોડિયા, વાઘોડિયાના રવાલ ગામેથી હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો અને રવાલ ગામે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ખૂબ જ ભયાનક ડરાવના આ દ્રશ્યો છે, કારણ કે મિત્રો અહીંયા આગળ કેટલાક ઘરોના પતરા ઉડી રહ્યા છે, રોડ પર ખખડી રહ્યા છે, એના પણ સીધા દ્રશ્યો આપણે લાઈવ જોયા છે. અને પવન નો લિમિટ અને ખૂબ જ ભારે પવન અત્યારે અહીંયા આગળ ફૂંકાઈ રહ્યો છે.
કેરી કેરી
કેરી પડી. દર્શક મિત્રો, આવી પરિસ્થિતિમાં પણ લોકો કેરી વીણી રહ્યા, કેરી
આવતા જોજો.
આંબા પરથી અહીંયા આગળ સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. હાલ આપણે જોઈ શકીએ છીએ એમ. અને જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ વાઘોડિયાનું રવાલ ગામ છે અને વાઘોડિયાના રવાલ ગામે હાલ ખૂબ ભારે પવન ફૂંકાયો છે. આ ભારે પવનમાં કેરી પણ કાલે બધી રોડ પર પડી ગઈ. પ્લસ દર્શક મિત્રો, હાલ આપ જોઈ શકો છો હાલ આ પરિસ્થિતિમાં પણ ખૂબ જ ભારે પવન જે ફૂંકાઈ રહ્યો છે, ભારે પવનના કારણે હાલ આ આંબા પરની તમામ કેરી ખૂબ ભારે પવન તેમજ હાલ વરસાદની પણ શરૂઆત થઈ ચૂકી છે. જોઈ શકો છો કેમેરા પર્સન જે પ્રકારે આપને દ્રશ્યો બતાવી રહ્યો છે, વરસાદ કઈ હોય જે રીતે મિત્રો હાલ આપણે દ્રશ્યો જોઈ શકો છો, પવન ફૂંકાઈ રહ્યો છે અને ભારે પવનમાં હાલ વરસાદ પણ અહીંયા આગળ વરસી રહ્યો છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય. વીજળીઓ પણ શરૂઆત થઈ ચૂકી છે. વડોદરા જિલ્લાના વાઘોડિયાના રવાલ ગામે હાલ ખૂબ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈ જે રીતે દ્રશ્યો જોઈ શકો છો. હાલ અમે વડોદરાના વાઘોડિયા ખાતે છીએ અને વાઘોડિયા ખાતે ખૂબ ભારે પવન અને ખૂબ જ કહી શકાય કે વરસાદની પણ શરૂઆત થઈ ચૂકી છે, જે દ્રશ્યો આપ જોઈ શકો છો.
મિત્રો, વાઘોડિયાનો રવાલ રોડ છે ને, રવાલ રોડ ઉપર રવાલ ગામ નજીક છે અમે. અને જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી તેને લઈને આજે વાતાવરણમાં અચાનક પલટો આવતા જ વાતાવરણ એકદમ જ વાતાવરણ બદલાઈ ગયું છે. જે પ્રકારે હાલમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે ભારે પવનના કારણે અહીંયા રોડની છપરીઓ પણ ઉડી રહી છે. ભારે પવન સાથે વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે. આપ જે પ્રકારે અહીંયા હાલ દ્રશ્યમાં જોઈ શકો છો.
હાલ જે આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો, આ કહી શકાય કે જે પ્રકારે હવામાન વિભાગની આગાહી હતી, સાથે સાથે અંબાલાલભાઈ પટેલની પણ આગાહી હતી, તે જ પ્રકારે હાલ વરસાદની શરૂઆત અને તેમાં પણ વાવાઝોડાની પણ શરૂઆત થઈ છે અને ખરેખર ખૂબ જ ડરાવના દ્રશ્યો આજના દિવસે અહીંયા આગળ જોવા મળ્યા છે. અને હાલ વરસાદની ગતિ વધી રહી છે, માટે થોડા સમય માટે હાલ અમે લાઈવ સ્થગિત કરી રહ્યા છીએ, પરંતુ ફરી વખત જે પરિસ્થિતિ છે મિત્રો, એ સંપૂર્ણ જે પરિસ્થિતિ હાલ અહીં આગળ છે એ સંપૂર્ણ પરિસ્થિતિ બતાવવા માટે અમે સજ્જ છીએ. જેમ પોલીસની પણ નોકરી 24/7 હોય છે, જેમ કહી શકાય કે તમામ એવા લોકો કે જે પબ્લિક માટે કામ કરતા હોય છે તેના માટે તાપ, તડકો કે પછી વાવાઝોડું કે વરસાદ કે પછી કોરોના કાંઈ જ નડતું નથી. ભલે પતરા ખખડતા હશે, ઉડીને પણ આવે છે, કેટલાક અમારી સામે આવે છે અને ઘણા બધા રિસ્ક હોય છે, પરંતુ BN news Gujarati હંમેશા જનતા સાથે રહ્યું છે અને જનતાને પડે પડની અપડેટ આપતું રહ્યું છે. ત્યારે આજે પણ ગમે તેવો વાતાવરણ હશે, ગમે તેવું વાવાઝોડું હશે, ગમે તેવી પરિસ્થિતિ હશે, BN news Gujarati હર હંમેશ આપની સાથે રહ્યું છે. ત્યારે ફરી વખત અમે લાઈવ થઈશું ને જે પ્રકારના દ્રશ્યો છે તમામ બતાવીશું, પરંતુ કેટલાક ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે બગડી શકે. વાતાવરણ ગંભીર છે અને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હું આપને બતાવી પણ રહ્યો છું, કેમેરા પર્સનને કહીશ કે આપને બતાવે જે રીતે આપ જોઈ શકો છો કે હાલ વરસાદની ખૂબ શરૂઆત થઈ ચૂકી છે, વાવાઝોડું છે. ત્યારે ચોક્કસથી મિત્રો હાલ અમે છીએ વડોદરાના વાઘોડિયા ખાતે, વાઘોડિયાના રવાલ ખાતે. પાદરામાં પણ વરસાદ વાવાઝોડાની શરૂઆત થઈ છે, જંબુસરમાં પણ વરસાદ વાવાઝોડાની શરૂઆત થઈ ચૂકી છે. ક્યાંક ને ક્યાંક અનેક તાલુકાના રિપોર્ટરો હાલ જોડાઈ રહ્યા છે. ત્યારે તમામ અપડેટ બતાવશે. થોડા સમય બાદ ફરી વખત લાઈવ થઈશું.